ભગવાનના મંદિરમાં પણ ચોરોની હિંમત. ભરૂચના સંકટમોચન હનુમાનજી મંદિરમાં નકુચો તોડી ચોરીનો પ્રયાસ. સિક્યુરિટીની જાગૃતતા ભારે પડતા ચોરો હથિયાર છોડીને ફરાર. ભરૂચ શહેરના લિંક રોડ ખાતે આવેલ આલ્ફા સોસાયટીના સંકટમોચન હનુમાનજી મંદિરમાં રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. મળતી માહિતી મુજબ, રાત્રિના લગભગ 3થી 3:30 દરમિયાન બે અજાણ્યા શખ્સોએ મંદિરના મુખ્ય દરવાજાનો નકશો તોડી દાનપેટી ખોલવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન નજીકની એચડીએફસી બેંકના સિક્યુરિટી ગાર્ડે અવાજ સાંભળી તાત્કાલિક સીટી વગાડી બૂમ પાડતા ચોરીનો પ્રયાસ કરતા શખ્સો અચાનક અવાજ સાંભળી ભયભીત થઈ ગયા હતા અને દાનપેટીમાંથી કાઢેલા રૂપિયા ત્યાં જ ફેંકી દીધા હતા. સાથે લાવેલા હથિયાર, કુવાડી, હથોડી અને લોખંડનો સળિયો પણ મંદિર પરિસરમાં જ મૂકી દીધા હતા અને તુરંત ભાગી છૂટ્યા હતા. મંદિરના પૂજારી દિનેશભાઈએ તાત્કાલિક રીતે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સ્થળ પર પહોંચી કામગીરી શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ ધપાવી છે. લગભગ 2 વર્ષ અગાઉ પણ આ જ મંદિરમાં ચોરીની ઘટના બની હતી, જે આ પ્રશ્ન ઊભો કરે છે કે શું ભક્તિ સ્થળો હવે ચોરોની નજરમાંથી બચી શકે? હવે કળિયુગનું સારું ઉદાહરણ તો એ જ કહેવાય જ્યાં ભગવાનના ઘર પણ સુરક્ષિત નથી રહ્યા.
આજ રોજ સંકટમોચન હનુમાનજી મંદિરમાં સવારે 3:30થી 4 વાગ્યાની અંદર ચોરી થઈ છે. તેમાં આ લોકોએ બે જણ આવેલા હતા ચોરી કરવા માટે અને મેઇન દરવાજાનો નકૂચો કુહાડી મારીને તોડી નાખેલો અને પછી અંદર ઘૂસેલા. અંદર ઘૂસ્યા પછી દાનપેટી તોડેલી, એમાંથી પૈસા બધા કાઢેલા. પછીથી સામે એચડીએફસી બેંક આવેલી છે, બેંકની અંદર જે સિક્યુરિટીવાળા એક ભાઈ જોઈ ગયા, એમને વિસલ મારી એટલે બે જણ ભાગી ગયેલા અને અહીં બધા પરચુરણ છે એ બધી નીચે વેરાઈ ગયેલી, પણ કેટલા પૈસા પછી લઈ ગયા એ બહુ માહિતી નથી, પણ બધી પરચુરણ નીચે વેરાઈ ગયેલી અને કુહાડી અને જે તોડવા માટે લાવેલા એ પણ અહીંયા જ છે, નાખીને જતા રહેલા. પકડાઈ જવાની બીકથી એ લોકો ભાગી ગયા છે.
થોડા ઘણા જેટલા પૈસા હતા એટલા બધા લઈ ગયા, થોડા ઘણા હતા એ રહી ગયા, બાકી બધું લઈને અહીંથી એક જ જણો આવ્યો હતો રૂમાલ બાંધીને અને અહીંથી સીધો પાળી ઠેકીને નીકળી ગયો. એટલા મને માહિતી છે.
તમે પોલીસને જાણ કરી હતી?
મેં પોલીસને જાણ કરી હતી અને પોલીસવાળાની તપાસ ચાલુ છે અને અત્યારે હાલની અંદર એ પોલીસવાળા આવેલા છે.
તમારું નામ ને તમે અહીં શું કરો છો?
હું અહીંયા મંદિરની પૂજા કરું છું.
અને નામ તમારું?
મારું નામ દિનેશભાઈ શિવલાલ ભોગાયતા. આજે હું 10-12 વર્ષથી અહીંયા પૂજા કરું છું.
અગાઉ બી અહીંયા ચોરી થઈ હતી?
અગાઉથી આ 2-4 વર્ષ પહેલાં ચોરી થઈ હતી, 2-3 વર્ષ પહેલાં.
મહિના પહેલા કે વર્ષ પહેલા?
વર્ષ, 2 વર્ષ પહેલાં ચોરી થઈ હતી.
અહીંયા કઈ ગયું લાગે તમને, કઈ કિંમતી સામાન ગયું?
ના, કિંમતી સામાન નહીં, ખાલી પૈસા જ ગયેલા છે, બીજું મુદ્દામાલ કંઈ નહીં ગયું.